તંત્રને એક અપીલ કરવા માંગી છે કે અમારા ડામર રોડ રહ્યો ને બાર મહિના ને બાર મહિના બનાવવામાં આવે. બાકી આ બા ડામર રોડ ના હિસાબે હે ને ખાડા ભરાય છે ને ખાડાની હિસાબે આ બેક્ટેરિયા થાય છે વધારે પૂરતું.
પાણી
હા, પાણીના હિસાબે આમને ભર્યા રે પાણી, એટલે એના હિસાબે થાય છે, બરોબર.
લોકો ગંદકી કરે કે નહીં?
ગંદકી અમારો જેમ બને એમ સાફ જ રાખે છે. જ્યાં અમારા એક જે છે હાથે ને હાથે જ સાફ રાખે છે. અમારે કોઈ એટલી બધી સુવિધા હે નહીં કાંઈ અહીંયા કણે. અહીંયા હાથે જ બધું ભરી ભરી નાખ્યા હોય છે. એક આ કચરા, એક આ કચરા બાબતે અહીંયા ગંદકી હોય છે અમારે, બીજે ક્યાંય હોતી નથી. ઘરમાં તો હાથે જ સાફ કરી લેશે અમારે સાફ કરે.
સુવિધા કઈ પ્રકારની આપ ઈચ્છો છો તંત્ર પાસે?
સુવિધાને અમે એક જ માંગી છીએ કે રોજ વારો આવે ને રોજ કચરા લેવા માટે આવે અને આ ડામર રોડ બાર મહિને ને બાર મહિને બનાવી દે અમને. બસ, હવે આ સાફ સફાઈ અમારે જોઈએ, બીજું બા કાંઈ નથી જોતું.
ત્રીસ તારીખે કોલેરાનો એક કેસ આવ્યો હતો, ત્યારબાદ આપણે આરોગ્ય તંત્ર પણ એલર્ટ બનેલું હતું અને સાથે સાથે આપણે કોલેરાના પ્રિવેન્શન માટેની જે કામગીરી છે હાથ ધરી હતી. સાથ કરીને વાત કરીએ તો હાલ જે છે એ દિવસથી આપણી ટીમ છે, પાંચ ટીમ દ્વારા લોહાનગરના તમામ ઘરો છે એનો સર્વેલન્સની અંદર કામ કરવામાં આવે છે. અંદાજિત પંદરસોની વસ્તીની આસપાસ જે છે ડેઇલી છે એનું કવરેજ કરવામાં આવે છે. પાણી જે છે એમાં સુપર ક્લોરિનેશનની સૂચના છે એ આપણે વોટર વર્ક શાખાને આપેલી છે અને આ રોજ અમારી ટીમ દ્વારા ત્રીસથી વધુ જગ્યાએ, એટલે કે છેલ્લા છેવાડાના ઘર સુધી જે છે એ ક્લોરિન ટેસ્ટ છે કરવામાં આવે છે. હાલ ક્લોરિનની હાજરી છે પાણીમાં મળી રહી છે, એટલે કે પાણી દ્વારા આ ટ્રાન્સમિશન છે કહી શકાય નહીં. પરંતુ લોકો જે છે એ લોકોને જે ઇન્ડેક્સ કેસ છે એની આજુબાજુ ત્રીજું ઘર જતું એ છ આપણે સેમ્પલ લીધેલા એમાં એક એક જે પોઝિટિવ આવ્યું છે, તો એ જે દર્દી છે હાલ એને આઇસોલેશનમાં પીડીયુના કેટી ચિલ્ડ્રન હોસ્પિટલમાં રાખવામાં આવ્યું છે, જેથી એ બાળક અન્યને એ બાળક જે છે અન્ય બાળકને કેસ અથવા ઇન્ફેક્શન જે છે એ લાગુ ન કરી શકે.
બાળક છે સાહેબ.
એટલા વાગે આ જે કામગીરી છે એ પ્રિવેન્શનના ભાગરૂપે કરવામાં આવી છે. હાલ બાળકને કોઈ પણ પ્રકારની જીવલેણ તકલીફો કોઈ પણ પ્રકારની નથી, બાળક સંપૂર્ણ સ્વસ્થ, ખાઈ પી શકે છે.
સાહેબ, આ બીજો
આરોગ્ય તંત્ર દ્વારા ખાસ કરીને અત્યારે તમામ વિસ્તાર છે સર્વેલન્સ નીચે મૂકવામાં આવ્યો છે. અમારી પાંચ ટીમ છે, પાંચ ટીમ જે સવાર સાંજે મેડિકલ કેમ્પ ઉપરાંત જે છે ઘરે ઘરે જઈને ક્લોરીન ટેબ્લેટ વિતરણ કરવું, ઝાડા ઉલટીના કોઈ કેસ છે કે નહીં શોધવા, આ ઉપરાંત પાણીની અંદર ક્લોરીનનો જે ટેસ્ટ કરવો વગેરે કામગીરી કરી છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા હાલ જે છે આ વિસ્તારમાં સઘન સફાઈનું અભિયાન છે હાથ ધરવામાં આવી રહ્યું છે.
સાહેબ.